જ્યારે ઓટ લઘુત્તમ હોય ત્યારે હિંમત ન હારી જશો, કારણ એ એ જ સમય છે જ્યારથી ભરતીની શરૂઆત થાય છે. તમારા પ્રશ્નો અને શંકાઓ છોડી ન દેશો, કારણ એમાંથી જ તમને કંઈક શીખવા મળશે. રાત્રિ જ્યારે મહત્તમ અંધકારભરી હોય ત્યારે હિંમત ન હારી જશો, કારણ કે એ એ જ સમય છે જ્યારે પ્રભાતની મંગળ શરૂઆત થવાની હોય છે. તમે જ્યારે સૌથી વધુ દૂર સુધી દોડી અને હાંફી અને થાકી ગયા હો ત્યારે અટકી ન જશો, કારણ કે તમે લગભગ સ્પર્ધા જીતી જ ગયા છો. પર્વતનું ચઢાણ જ્યારે અતિ કપરું અને સીધું જણાય ત્યારે હિંમત ન હારી જશો, કારણ તમારી મંજિલ અતિ નજીક જ છે. હિંમત ન હારી જશો, કારણ પ્રયત્ન કરવામાં નિષ્ફળ ન થયા હો ત્યાં સુધી તમે ખરેખર નિષ્ફળ હોતા જ નથી. પ્રયત્ન કરતા રહો, જરૂર સફળતા મળશે. જ્યારે તમને એક જ જણ પણ કોઈ એમ કહે કે તમે આજે મારો દિવસ સુધારી નાખ્યો, ત્યારે ખરેખર તમારો એ દિવસ સુધરી જ ગયો સમજો. જીવનમાં ઉત્તમોત્તમ હોય એવું વડીલો જ શીખવી શકે છે. જ્યારે એક બાળક તમારા હાથમાં શાંતિથી સૂઈ રહ્યું હોય ત્યારે તમે જે લાગણી અનુભવો તે સૌથી વધુ સુખદ અને શાંતિનો અનુભવ કરાવનારી હોય છે. જ્યારે મારામાં કોઈ વ્યક્તિને મદદ કરવાની શક્તિ ન હોય ત્યારે હું એના માટે પ્રાર્થના તો કરી જ શકું. જીવનમાં તમે ગમે એટલા ગંભીર હો, પણ દરેક વ્યક્તિ એવો એકાદ મિત્ર તો ઝંખે જ છે કે જેની સાથે તે થોડીક ક્ષણો હસી શકે. ક્યારેક વ્યક્તિ જીવનમાં બે જ વસ્તુની ખેવના કરે છે, એક હાથ કે જેને તે પકડી શકે અને એક હૈયું કે જેને તે સમજી શકે. દરેક વ્યક્તિ જે તમને મળે છે તેને તમે એક વસ્તુ તો આપી જ શકો, એક પ્રેમભરી સ્મિત. ચહેરા પરની સ્મિત એ કંઈ જ ખર્ચ કર્યા વગર તમારા દેખાવને વધુ સુંદર બનાવવાનો સૌથી સરળ રસ્તો છે.